લેવાનું છે, આ નાટક કરવા આવ્યા છો? નહીં તો શું? અરે ભાઈ, તો હું તમારે નિયમ નક્કી કરવાના, તમારા પક્ષે નિયમ નક્કી કરવાના. અરે એ હિન્દુ બે તો હું કઈ બીજું છું? અરે ના, હું બીજું કઈ છું?
પોલીસ ખાતામાં છે.
એ એક મિનિટ, એક મિનિટ, તું ઉભો રે, શાંતિ બધાય રાખો. તમે આ નાટક અહીંયા કરવા આવ્યા છો, લડવું છે, લડવું છે, લડવું છે. બસ, તો વયા જાઓ, તો વયા જાઓ.
થોડા દિવસો પહેલા જ રાજકોટમાં કોંગ્રેસના નેતા જે indranil rajyaguru છે તેમના દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવે છે, એમાં બજરંગ દળના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા અને એ વાતને લઈ અને બબાલ થઈ હતી. અને હવે આ સમગ્ર ઘટનાને લઈ અને Congress નેતા અને વડગામના ધારાસભ્ય jignesh mewani સામે આવ્યા છે અને નિવેદન આપ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું હતું કે થોડા દિવસો પહેલા કોંગ્રેસના આગેવાન indranil rajyaguru દ્વારા જે ગરબા આયોજિત કરવામાં આવે છે, નીલ ગરબા, એની અંદર બજરંગ દળના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા અને ત્યારબાદ બબાલ થઈ હતી અને તેમને જે છે indranil rajyaguru દ્વારા રોકવામાં પણ આવ્યા હતા અને તેમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક નિવેદનો આપવામાં આવ્યા હતા. અને આ ઘટના બાદ indranil rajyaguru દ્વારા પણ નિવેદનો આપવામાં આવ્યા હતા અને હવે સમગ્ર ઘટનાને લઈ અને વડગામના ધારાસભ્ય jignesh મેવાણીએ નિવેદન આપ્યું છે. સૌપ્રથમ આ ઘટનાને લઈ અને jignesh મેવાણીએ શું કહ્યું એ સાંભળી લઈએ.
આપણે રાજકોટનો એક વિડીયો બહુ વાયરલ થયો છે. ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુએ કહેવાતા કેટલાક હિન્દુ સંગઠનના માણસોને એક સવાલ પૂછ્યો. એ હિન્દુ સંગઠનના માણસો ગરબાની મોસમમાં કોમવાદી રંગ આપવા માટે કયા સમાજના લોકો, કયા ધર્મના લોકો ગરબા જોવાયા છે એમ કરીને ડખો કરવા માંગતા હતા. ઇન્દ્રનીલભાઈએ સચોટ કામ કર્યું. આ કહેવાતા હિન્દુત્વવાદી સંગઠનો ધર્મની રાજનીતિ કરીને રાજકોટનું, સૌરાષ્ટ્રનું, ગુજરાતનો માહોલ દાયકાઓથી દૂષિત કરી રહ્યા છે. એમને સવાલ પૂછવા માંગુ છું, તમને ગરબામાં એ જાણવાનો રસ થયો કે ત્યાં મુસ્લિમ સમાજનો કોઈ માણસ આવ્યો છે કે કેમ, એ ચેક કરવાનું મન થયું? તમને એ મન ના થયું કે રાજકોટના અગ્નિકાંડના મુખ્ય કસૂરવાર કોણ છે? અગ્નિકાંડમાં જ્યારે 26-28 લોકો ભૂંજાયા, એક મહિનો અમે લડ્યા, ત્યારે તમે બધા ક્યાં ખોવાઈ ગયા હતા સંઘ પરિવારવાળા? વધુમાં કહેવા માંગુ છું, અત્યારે નવરાત્રીની મોસમમાં નોરતા ગરબા ચાલુ છે ત્યારે પણ દ્વારકા, સોમનાથ, ડાકોર, અંબાજી આ મોટા હિન્દુ ધર્મના આસ્થાના પ્રતીકો, મોટા ધાર્મિક સ્થળોની ફરતે એના 2-2 કિલોમીટરની ત્રિજ્યામાં અનેક દારૂના અડ્ડા ચાલે છે. તમે અને તમારા બાપા ત્યાં જઈને ઉધા પડો ને, તાકાત હોય તમારા પર પાણી તો આ બંધ કરાવો ને. અત્યારે તમે ગરબામાં મુસ્લિમોનો શોધવા નીકળ્યા છો. આ ધર્મના નામે રાજનીતિ કરવાની અને બધા ખોટા ધંધા બંધ કરો. સ્ત્રીઓને નગ્ન કરીને તમારી સરકારમાં મણિપુરમાં ફેરવી ત્યારે તો ડાપણ કરવું હતું ને.
હરણીકાંડના પીડિતો માટે લડવું હતું ને, ભોગ બનનારા એક્ઝામ્સના પેપર જે લીક થયા એનો ભોગ બનનારા 95% હિન્દુ છે. જે વિધવા બહેનોને પેન્શન નથી મળતું અને સમાજ કલ્યાણ ઓફિસની કચેરીની બહાર લાઈનોમાં ઊભા હોય છે, કર્મચારીઓની આગળ શિષ્યવૃત્તિની લાઈનમાં ઊભા રહેલા વિદ્યાર્થીઓ, આનો બહુ જ મોટો વર્ગ હિન્દુ છે. તમે કયા હિન્દુની વાત કરો છો? એટલે ગરબાની અંદર મુસ્લિમ ગયો કે ના ગયો એવો પ્રશ્ન ઉપસ્થિત કરીને આખા ગુજરાતનો માહોલ આખા ગુજરાતે સમજવું જોઈએ. પોલીસ પ્રશાસનના ઇશારે, ભારતીય જનતા પાર્ટીના ઇશારે કેટલાક લોકો દૂષિત કરવા માંગે છે. એટલે આપણું Rajkot શહેર રંગીલું છે અને રંગીલું જ રહેવું જોઈએ. બધા સાથે મળીને ફેસ્ટિવલને સેલિબ્રેટ કરવા જોઈએ. હોળી હોય, ઈદ હોય, દિવાળી હોય, કોઈ પણ તહેવાર હોય. એટલે આવા તત્વોને ઇન્દ્રનીલભાઈએ સચોટ જવાબ આપ્યો અને મને બહુ ગમ્યું ઇન્દ્રનીલભાઈએ જે પ્રમાણે એમણે ભગાડી મૂક્યા, એમણે ગેટ લોસ્ટ કીધું, કાઢી મૂક્યા, બહુ સારું કર્યું. હું પણ આવા સંગઠનોને કહું છું કે ગેટ લોસ્ટ.
આ સમગ્ર ઘટનાના વિડીયો પણ વાયરલ થયા હતા અને ત્યારબાદ આ મુદ્દો ચર્ચામાં આવ્યો હતો. એના બાદ indranil rajyaguru દ્વારા પણ નિવેદનો આપવામાં આવ્યા હતા, બજરંગ દળ દ્વારા પણ નિવેદનો આપવામાં આવ્યા હતા અને આ માહોલ છે જે એ ચર્ચાનો વિષય બન્યો હતો અને ક્યાંક ને ક્યાંક એવા નિવેદનો આપવામાં આવ્યા હતા કે આને ભાજપના દ્વારા જે છે એ કોમી રીતે બતાવવામાં આવી રહ્યું છે અને આ વાતને લઈ અને વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુના જવાબને લઈ અને ચર્ચાઓ પણ વધી હતી, કારણ કે એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ આખું જે છે એ ભાજપનું કાવતરું છે અને ભાજપના લોકો જે છે એ બજરંગ દળના કાર્યકર્તાઓ બનીને આવ્યા અને ત્યારબાદ જે છે આ સમગ્ર ઘટના બની હતી અને આને ક્યાંક ને ક્યાંક એક કોમી એંગલ આપવામાં આવી રહ્યો હોય એવી પણ વાત કરવામાં આવી હતી. અને હવે jignesh mewaniએ સમગ્ર વિષયને લઈને વાત કરી છે. આ બાબતને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.